નમસ્કાર નમસ્કાર ને નમસ્કાર. ફરી એક વખત ઘણા સમય પછી તમારા બધાનું આપણો બ્લોગ વિડીયોની અંદર હાર્દિક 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 સ્વાગત કરું. સૌથી પહેલાં તો જય દ્વારકાધીશ અને જય મા માંગલ. બધી ફેમિલી કેમ છો, પોતાના હાલચાલ છે એ નાની એવી કોમેન્ટમાં જણાવી દેજો. તો મિત્રો આજે આપણે જવાનું છે સાળંગપુર દાદાના દર્શને. હું ને મારા કાકા બંને સાથે જવાના છીએ. સાળંગપુર નહીં, આપણે અહીંયા ગીરમાં સાળંગપુર આવડી ગયું, કારણ કે સાળંગપુર દાદાનું મોટું ધામ છે હનુમાનજી મહારાજનું, પણ ગીરમાં Hanuman gala gir, જે તમે હું પણ પહેલી વાર જઈ રહ્યો છું ને તમે પણ પહેલાં જઈશો. કોઈ ગયા હોય તો કોમેન્ટ કરતા આવજો. અને દાદાનું એવું સાનિધ્ય છે ને કે મિત્રો ત્યાં મજા મજા જેવી આવે છે. એમાંય ચોમાસામાં જઈએ તો ઓહો વન્ડરફુલ જગ્યા છે. તો વિડીયોની અંદર તમે બની રહેજો ને વિડીયો છેલ્લે સુધી જોઈજો, મજા આવશે તમને અને આનંદ આવશે. એમાં થોડાક થોડાક લગ્નના સીન પણ વચ્ચે વચ્ચે આવતા જશે, જેના કારણે તમને બોરિંગ ના લાગે. મારા કલે જવો તો મળીએ સીધા એ વિડીયોમાં ગીરની અંદર, કારણ કે ગીરની અંદર દાદાનું સહી મંદિર આવેલું છે. નાની એવી સહી મઢી છે, પણ દાદાના પરસા અપાર છે. એ પરસાની તો વાતો કરી તો ખૂટે એમ જ નથી. તો અત્યારે વધારે આપણે સમય નહીં લેતા, સીધા મળીએ ગીરની અંદર. તો વિડીયો જોજો અને મજા મજા કરજો. ચાલો દાદા. તો મિત્રો આપણે છે એ દાદાના સાનિધ્યની અંદર, એટલે કે હનુમાન ગાળામાં આવેલા છીએ. મધ જંગલ છે જો બધું, ભેખવાળા દાદા જેને કહેવાય. વિડીયો આખો જોજો મિત્રો, મજા આવશે. જો આપણે છીએ આપણા લુકની અંદર દાદાના દર્શન કરવા છે જાય છે. અહીંયા છે એ માણસો દૂર દૂરથી છે એ દાદાને લોટ કરવા આવે છે. દાદાનું સારું છે, આપણે પણ દર્શન કરવા આવેલા છીએ. જો અમારા કાકા છે આગળ આગળ ચાલ્યા જાય છે.
વાહ ક્યા સીન હૈ, વાહ ક્યા સીન હૈ.
તો ફાઇનલી મારા વાલીડાઓ આપણે જગ્યામાંથી હવે દાદાના આશ્રમ તરફ એટલે કે મંદિર તરફ જઈ રહ્યા છીએ. દાદાનું મંદિરે જવું હોય તો પહેલાં આશ્રમમાં છે એ ગાડી મૂકવાની, અને ગાડી મૂકી પછી આપણે અડધો કિલોમીટર જેવું ચાલીને જવાનું અંદર. જંગલની અંદર કેળો છે, વ્યવસ્થિત અહીંયા બધું હોય છે. આમ ગાડી ટુ વ્હીલ બાઇક બાઇક કંઈ ન જાય, ચાલીને જવું પડે. જો અહીંયા છે તમારે બધાને દર્શન કરવા આવવું હોય તો આવી શકો છો, કંઈ પરમિશનની જરૂર નથી પડતી. અને ખૂબ આનંદ આવે છે અને દાદાના દર્શન કરીને શાંતિ મળે છે. આપણે જઈએ પછી બતાવીએ તમને દાદાનું ભેખ અને બધું. તો જોજો વિડીયો ને મજા કરજો.
अभी मजा आएगा ना भिड़ो।
ફાઇનલી મિત્રો અડધે પહોંચ્યા છીએ દાદાના સાનિધ્યમાં.
દાદાની ખબર.
આમાં છે ને મિત્રો, અમે સવાર સવારની માં નીકળી ગયા છીએ, કંઈ કહેવાય નહીં, આવાજ દેખાઈ પણ શકે છે. આમાં તો દાદા બસાવે. આપણે અડધે સહી પહોંચ્યા છીએ. જો અહીંયા ચોમાસાની અંદર તમે આવો ને તો આ બધું આનું મહત્વ છે. ચોમાસાની અંદર તો આ બધા ગાળા વહેતા હોય.
આ ઓલા દાદાનું ઓલું આવી જવું છે.
દાદા દર્શન આપે છે અને ખૂબ આમ મુલાકાત કર્યા જેવી જગ્યા છે. જો આ બધા નેરા કહેવાય. અને અહીંયા મિત્રો ઝાડી એવી છે ને, અહીંયા તમે હાક લો કે હોકારો ગમે કઈ પાડો ને રાયડું પાડો, મરી જાવ ને તો દાદા સિવાય અહીંયા કઈ કોઈ સાંભળે જ નહીં. દાદાના સાનિધ્યની અંદર અમે આજે લગ્નમાં આવેલા હતા, પણ મારા કાકા સાથે હતા તો મેં કીધું ચાલો ને આપણે જઈએ દાદાના દર્શન. આપણે પણ ફર્સ્ટ ટાઈમ જ છીએ, પહેલી વાર આવેલા છીએ, ક્યારે આવેલા નતા. નાનકડો એવો મેં કીધું બે પાંચ મિનિટનો સ્પેશિયલ દાદાનો વ્લોગ ઉતારવો છે, તો ઉતારી લઈએ આપણે.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
મિત્રો કહેવાય છે ને કે રામ રાખે એને કોઈ ન રાખે. તો આમાં યાત્રાળુઓ દાદાની શ્રદ્ધા સાથે લઈને દાદાને માનીને અહીંયા આવતા હોય છે. જંગલ કેવું છે આમ જોવો તમે, ખાલી નજર તો ફેરવો, પક્ષીઓ પણ નથી દેખાતા અને અત્યારે પશુઓ પણ નથી. જો મિત્રો અહીંનું મહત્વ એ છે, ઓલી ભેખ દેખાય છે ને, જે ત્યાંથી એક ગોવાળની ભેંસ હતી. મિત્રો મને થોડી ઘણી ખબર છે એ તમને કહું. ભેંસ હતી ને, દાદાની કેવી કૃપા, ભેંસ ત્યાંથી નીચે પડી, ભેંસને એક અસર નહીં થઈ મિત્રો. બોલો, નકર આપણે તો અહીંથી ખાલી એટલી નીચે પડે ને ભેંસ તો એમ કહેવાય કે મરી જાય, જીવતી ન રહે. કેવી ભેખ છે, તમે દાદાની કૃપા. હનુમાન દાદા કોમેન્ટ કરતા જજો, જય હનુમાનજી મહારાજ. દાદાની કૃપા ને દયા. જુઓ મિત્ર, છે દાદા છે, દાદાના ફટાગડની માલપા. જુઓ મિત્રો, સિક્કાનું વૃક્ષ, જો સિક્કા છે હો રીતસરના. જો દાદાની કૃપા છે બધી. આવું છે મિત્રો. તો આ આ દાદાની કૃપા કહેવાય, બીજું કાંઈ ન કહેવાય.
જો મિત્રો અહીંયા છે એ આપણે બીડી ગુટકા કહેવાય ને, એના પાન સ્પેશિયલ અહીંયા બનતા હોય છે. અમારા કાકાના ને એના સંબંધીઓ છે એ અહીંયા આવે એટલે એના માટે મોકલતા હોય છે. જો આ દાદાની જગ્યાની માલપા ભગત છે.
ભગત ક્યાં છે?
જોરા
હે હા હા ભગત, હા ભગત છે.
જોરાની ઓલા પણ દાદાની દયા છે, ભગત આવેલા છે અહીંયા દાદાના ફટાગઢની માલપા. જો દાદા સાક્ષાત દાદા અહીંયા હોય છે. અને આ ભેખેથી છે એ ભેંસ અહીંયા નીચે પડી હતી, દાદાએ પરસો બતાવ્યો હતો એ ભેંસને, અને એનું મહત્વ બહુ છે. અહીંયા અમને ભગતે દર્શન આપ્યા એટલે અમે એમ માની લીધું કે અમને દાદા દર્શન આપી ગયા છે.
હા
દાદાનું એટલું મહત્વ છે. અને જો ભગત ત્યાં બેઠા જ છે ઓલ્લા પણ. જય દાદા. દાદાના આપણે દર્શન કરીએ અને તમે પણ દર્શન કરી લો. અને જય શ્રી રામ. બધા કોમેન્ટ કરતા જજો અને દાદાનું નામ લખતા જજો.
જય.
A few moments later.
નાથી પછી ગોહાભાઈને હાલીને લઈને આવ્યા છે લઈ.
હમ
સમજ્યા?
ફાઇનલી મિત્રો દાદાના દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ પાછા. લગ્નમાં આવેલા છીએ એટલે બહુ ઝાઝો ટાઈમ નહીં લી. ભગતે પણ અમને દર્શન દઈ દીધા છે. જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા, જય મારા બા. દેખાય
હા, તો હવે આપણે નીકળી જઈએ ઘર તરફ. અને વિડીયોમાં મજા આવે તો એકાદ લાઈક કરતા જજો.
ये बड़ी अच्छी बात कही आप।
હજી હાલ થોડો
હે મોરલા આયો આડી વાળો. મોરલો છે ની ભાગે છે મિત્રો. ઝાડી ઝાખરાની અંદર અહીંયા તમારે પશુ પ્રાણી જોવા હોય ને તો ટાઈમ લઈને આવવો પડે, તો તમને મજા આવે.
આવ્યો.
અને તમે આવ્યા હો ને તો થોડોક આનંદ થાય. આપણે સ્પેશિયલ આનો તે આખો વ્લોગ મૂકવાનો છે. આ તે રહે વિડીયોની અંદર, બીજું કાંઈ મૂકવાનું નથી. લગન બગન તો કર્યા કરીએ, પણ દાદાના દર્શન કરીએ ને તો મજા આવે. તો અમને મારા કાકા બંને સાથે છીએ અને પાછા પણ વળી ગયા છે, અડધે પોગી ગયા છે. થોડુંક અડધા કિલોમીટર જેવું ચાલવું પડે છે, મજા આવે.
હમ કોઈ છે ગીર ફોરેસ્ટની મિત્રો મુલાકાત લો ને તો તમને મજા આવતી હોય છે. અહીંયા પાણીની બધી કમ્પ્લીટ સુવિધા છે, સોલાર બોલાર લાઇટ બાઇટ સરકાર દ્વારા બધું સજ્જ અને ઝાડવા પણ ખૂબ સરસ માત્રામાં અહીંયા વાવી દીધેલા છે. જો કે અહીંયા હોય જ તે, પણ આપણે જે જોતા હોય એ ના હોય એટલા માટે અહીંયા સરકાર બધી સહાયતા આપતી હોય છે. એ દાદાના ખૂબ પણ દાદાના પણ ખૂબ સારા એવા પરચા અહીંયા જગ્યાની અંદર છે. આ દાદાની જગ્યા છે. અહીંયાથી આપણે છે અડધો કિલોમીટર અંદર ચાલીને જવું પડતું હોય છે દાદાના દર્શન કરવા માટે. ભેખ છે, ડુંગર છે, બધું હરિયાળી પણ ખૂબ સારી છે. ચોમાસાની અંદર આવો તો તમને ખૂબ મજા આવે છે. આંબા બાંબા બધું કમ્પ્લીટ જ છે અહીંયા. Hanuman gala gir, જય દાદા હનુમાનજી. તો મિત્રો કેવોક લાગ્યો વિડીયો? હવે અહીંયા છે અમે પાછા રિટર્ન છે જગ્યાની અંદર આવી ગયા છીએ. તો હવે અહીંયા ફોટા કે વિડીયાની શૂટિંગની મનાઈ છે, એટલા માટે આપણે આપણો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય હનુમાન દાદા.